આ મારી ચામુંડા.
ઓછા તડકાના હા ખાતા નહીં, હિસાબ કરી દો, હિસાબ કરી દો કહી દે. અને હમણાં ટાઈમ થયો પણ હિસાબ કરવાનો તો ઠીક હે. ટ્રેક્ટર વાળાને પટાઈ દીધું, વળ વાળાને પટાઈ દીધું, પેલા બિયારણ વાળાને પટાઈ દીધું, એ બધાનું પૂરું કરી નાખ્યું. આમ ભાજ્યો શિકાર શાણે આવે છે મારા વર્ષો, એનો હિસાબ આમ તો કઈ ના, એવાનો તો હિસાબ કરેલો જ છે. એવાનો તો શું હિસાબમાં હોય? કશું ના ને. અરે એવાનો તો છેલ્લી વાર કોઈ શૂન્ય જ હોય એવાને. પણ આબા તો દે ભાઈ, હિસાબ કરવો પડે ભાઈ આપણા. આ તો આ ક્યાં કહેતો હમણાં એને આ તો ખરા ને, બધાનો હિસાબ કરી જ નાખવાનો. પણ હું કે મારા વર્ષે અરે ઉપાડ ઉપાડ કરે છે તે પછી કે એટલે પૈસા મળતા નહીં, મળતા નહીં. હના મળે પૈસા એવાને? ઓમ જવું હોય તો 100 રૂપિયા લઈ જાય, ઓમ જવું હોય તો 500 રૂપિયા લઈ જાય. પેલી એની વહુ તો વળી 1000 રૂપિયા જતા લઈ જાય આઈને. આમ તો 1500 રૂપિયા મળે તે પૂરા કઈ ના આયા ને હમણાં આવશે પાછા હિસાબ કરવા. એ હિસાબ કરવા દે કે આ બધા મારે છે, મને શાંતિ આડો પડવા દે હોય કે એની વાત જ જોઈને પૈસા જાતો.
તો મારો ઓછો છે ન કહેતો તો કે ઝેરો ગોડું તાણે હિસાબ કરું. લે, આ તો ઝેરો ગોરીને આમ બધું અમે હિસાબ કરાવો છો. બે વારથી તો હિસાબ કરાવું છું, કશું લેવા ને કરતું નહીં.
એ પોપટિયા!
આમ હું ઓ.
અલ્યા, હું સચે પછી હિસાબ બિસાબ કર્યો, ખાતરી તો જતી રહી નથી તો કોક સાધુ આવ્યું તું તે.
ભાઈ, હિસાબ અમે હું કહું છું, ખાતરી જતી રહી વાત આછી, પણ પેલો ગગલો મેલો નહીં. એ મને શું કે કે પેલો મારો હેતર સાફ કરી ને પછી હિસાબ કરું.
ઓવા. હા. ઓવા.
મને 2 વર્ષથી હું વાવું છું ને.
તું હિસાબ કરી નાખ, ન કઈ ગગલો તો ગોતાળા મારશે પાછો.
એ વાત હાચી બા, કારણ કે મને છે ને આ 2 વર્ષથી મને કશું બતાવ્યું નહીં કે તારે બૈરું 500 લઈ ગયું, 200 લઈ ગયું, એટલે 15 લોકો ગયો તો નતો લઈ ગયો, હું તો જોનતો નહીં.
હા. ભાઈ, વાયા હોય તો લેવા તો પડે જ કે.
એ વાત હાચી, પણ આમાં આ તો હિસાબ કરાવવા જાઉં છું અને કેવું નીકળે છે એ ઉપર વાબુ છે ને કે વાબુ એ નહીં.
હા, એ વાત સાચી જ, પાછો કે સાફ કરી આલો એમ કેતો તો.
તાને કે તાને હિસાબ કરું હું.
ઓહો, તે કે નહીં કરું, તને કોઈ સાફ કરેલું આલી તું ને?
અરે સાફ કરેલું નતું આલ્યું, પણ આપડે વાયુ એટલે સાફ કરી આલવું પડે.
તું હિસાબ હરખો ના કરે ને તો મને બોલાવજે, તું તાર જા.
ઓવે. ભા, તમે મારા મનની વાત કરી, પણ તમે હું તમને ઘેર બોલાવા જાઉં ના આવું એના કરતા તમે મારા હંગાત હેડો કે.
હા. અહીંયા હું નરું હાર હેડ આવું હેડ.
ભા, કારણ કે તમે એમ બી બીએ કર્યું છે પણ ભણેલા છો.
હા, વાત સાચી છે.
એટલે અમાર તો કાળા અક્ષર ભેંસ બરોબર.
અને આ ગામમાં કોઈને હિસાબ કરવો હોય ને તો ભા હેડજો, પણ હું કોઈ ગરીબ હોય કે હું હેડું કીધું હેડો ને ભાઈ.
ઓવે. ભા, આ ગામમાં મારે 3 વર થઈ ગયો આયા, પણ મને હજી હું હજી આ સાપડું છે ને હજી એક રૂપિયા નવું નહીં કર્યું કયો.
હા હા, એ વાત સાચી છે. એ હું હિસાબ ના હરખો કરે, તું જો ને હમણાં હું વસી વસીને મતા ફટોફટ ફટોફટ.
તમારે ઓછીને બોલવાનું કે આયુ પોપટિયા તું લાવ્યો તો, આયુ લાવ્યો તો, હું કહું કે હા ભા લાવ્યો તો.
હા, એ વાત સાચી ને હરખું લખ્યું હોય ને તો બરોબર, જો દોઢું લખ્યું હોય ને તો મારા જેવો કોઈ માથાનો ફરેલો નહીં પાછો.
હા, એ વાત સાચી ભા. આજે મને ખબર પડશે કે હિસાબમાં ગોટાળા આટલો વર્ષથી કરતો કે ના કરતો, આજે મને ખબર પડી જશે.
ઓવ. હા, લે હેડ તાન.
ચલો તાણ.
હા, આ તો મારા લાખ રૂપિયાનું કામ થઈ જાય, કારણ કે તમે હંગાતા એટલે.
એ વાત સાચી છે. એમ ખરી ના તું આ હે.
આ ભા, તમે જોવો તો ખરા. આ હોય કોઈ ચિંતા ખરી કે આપણા હેતામાં હું લશ્કર લડે છે?
આ પાડોળા ગોળી પડી. આ મને હિસાબની એ પડી છે ખરી.
પરી આપણે હોય, આપણે પૈસા લેવાના છે, વાંધો નહીં.
જા, હું જ.
એ કાકાબા, આપણે હિસાબનું કર્યું કીધું.
હા. તમે ડાયરેક્ટ આવ્યું કરી લે.
તાનું શું કરો કયો તાનું?
હા. એમ નહીં કેતો.
હા, મારા કાલ
અંબે અંબે અંબે. આ ભાનુ કે લાવે રંગાજી હાલ?
એ બાકી હું આવું તારા ગાય.
તે ઓને શું કશું ખબર પડે છે હિસાબમાં?
વાહ, તમે થોડો ને બનાવવા ફળો મને ખબર છે બધી એ.
તેમ નહીં. આ પણ ભાનુ શું ખબર પડે? હિસાબ ખબર પડવાનું કશું એ હું પડેલો
બાકી હું ભણેલું છું ને.
તને નહીં પડતો ને એટલી મને પડે છે પાછી.
હોય. હારું, હમણો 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 ચોપડો લઈને બેઠો છું.
ઓવે.
હા ભાઈ, હું કહું છું પૂજો પડી ગયો.
હા, બધું બારી કુટીને તૈયાર કરીને આવ્યો ખેતર ચોખ્ખું.
બધું ચોખ્ખું થઈ ગયું હા ભાઈ, ટ્રેક્ટર વાળાને હાલ્યા આવ્યો.
બાપ બોલે એ તો મારે છે જોવાના આવે.
પૈસા નતા આલવાના. હા, એ તો બધું મને બરોબર છે, પણ વળવાળાને પટાયું. એટલે બિયારણ વાળાને એટલું બધું બિયારણ શું કાઢી લીધું તાણે?
કેમ પેલામાં બે વખત ના સોંપ્યા કપા?
એટલે આ બે વખત બે ઠેલીઓ મોય વધી બોલી મો પીતો કરણ.
એ તો તમારે લખવું પડે ઘેર.
માર તો લખેલો જ છે વાકડો કમ્પ્લીટ જ.
કેટલી બોલી છે લ્યો.
હા, એ ઠેલીઓ એન્ડોર તો કઈ ચાર હતી નાટે કોઈ પોસ્ટ કરી છે નહીં હોય તો તું લાવે છે.
તે પેલા ગાળા પુરવા નતો લાયો?
હા, એમ બોલ કે તાને મુઠા જતા ને.
સોપડો કે હા એ સાચું તમે મુધાઈ બોલશે ખોટું.
તમે આ તમાકુમાં ટ્રીટમેન્ટ ના કરી પોપટિયા.
હા,
ઉભા રહો, મારા ડોશીનો ફોન આવ્યો છે.
ફોન ઉપર લે, ઉપર લે.
આ તારા હિસાબ કરીને ડોશી આવી જાય.
હેલો, ના ના, ઘેર તો આવી ગયું છું, પણ હવે ગગાબાની હિસાબ કરવા પેલો સાહેબ નતા કેતા ગોડવાનો. ના ના, તો જવાનું છે ફાઈનલ. આ કીધું હોય તો પેલા 50,000 જેવું ને આખો તો પેલા વાંધો ટેકો પેલા સોલો કરે તો સારું લાગે કે. ના ના, એટલા જ નેકરથી મને વિશ્વાસ છે. આપણે તો ઊનનો શું ખર્ચો વધારશે? એક વાર પેલો તેલનો ડબ્બો લાયા દે જ કે. હા, બીજું તો કશું નહીં લાયા. એ તો વડનગર જ્યાં તો પેલું આપણે મજૂરી ભરાયા હતા કે. ઓહો. અરે હું હિસાબ કરીને આવું છું, તું પાલીને બેસી આપણે જઈએ. અરે તો જોવા ભર ગોરું વધના છે. એ હારે
તું યા તાન તાન ડોશી લેતા એક તાન આ બધું
લે બાપુ,
અરે
જફામારી કર્યા આગળ.
બોલો હેડો બા.
આ હું તેલના ડબ્બા ડબ્બા કોઈ વાત કરો તો
તો કે તમે તેલનો ડબ્બો નતા લાવી નગર જ્યાં એટલે એ કીધું લાયા તા, બીજું કોઈ કરશો નહીં એમ કીધું.
એ કેમ નહીં કેતો
હા,
ખબર?
હોય ના
તાર ડોશીનો ફોન હતો એ?
ઓહો
એવું હતું એમ હિસાબ કરાવવા આવ્યો હતો.
ઓહો,
ઉપર હિસાબ મારા તો ખરો ને ભાઈ, બધો કરેલો જ છે હિસાબ.
હા લાવો, પણ મારે તો જોઈને પાંચ જણે ભાન બતાવો.
અને હોય ના કે
ભાઈ, તમને તો ખરો ને, અમને કોઈ લાભ થયો નહીં. પોપટ, તમે હિસાબ કરો કે ના કરો? હું તમને કહી
ચમ કાકા બા,
એમ
એમ તમાકુનું પોપટ ખરો ને, એ મેન નુકસાન પડ્યું તમારી પાસે.
ચમ પણ ચમ તમાકુ નું તો 2250 તો તમાકુ થઈ ગઈ
અલ્યા પણ 2250 સંમન તમાકુ થઈ, તમાકુ કહેવાય લ્યા.
ગગાબા. બધા ખાતર પાડતા નહીં પણ એટલી જ થાય કે.
અલ્યા ખાતર નું શું કીધા? આ ઠેલ્યો માં કેટલી બોલે તો પેલા.
પણ એ ઠેલી પેલું ખાતરમાં ઘણો ફેર પડે કાકા બા.
અલ્યા પોપટિયા તો એ નાખો કે પેલી બે ઠેલી વાજ ના કોઈ ફેર ના પડે ને. જો કે આ પેલા બાજુ જોઈ તું કઈ હે?
હા, જોઈ દે તો ખાતર પાણી વાય તમાકુ.
ખાતર પાણી પણ ગુલ્લોના ગોળી આમ ઉઠતી હતી, ગુલ્લોના ગોળી.
તે
તોય લે લાખ રૂપિયા તમાકુ થઈ લે એ ધણી ને કે.
હું વાત કરો છો?
લાખ રૂપિયા થઈ તમાકુ કે તાર.
પણ આપણે ઈંડા તો હતા કે?
એંડો મોય તારા પોપડે તું બેસી પડે તો અમને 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 અમને.
મારે તો કોઈ ખબર નહીં પડે આમાં.
એને બતાવ.
પોપટિયા જો એંડો મોય ખરું ને ભાઈ, હે?
હા. હા.
ઉતરાયણ આઈ ખાઈ, ઉતરાયણ આઈ ખબર છે?
ઓ આવીને
એટલે તો તારા એંડા ઉતરે ખાઈ પૂરી પડ્યા તે વખત તો.
પણ એટલે માળો છે ને ઉતરી જાય છે.
અરે મારો હું ઉતરી લે પોપટિયા તાને.
શ્યામ
સસ્તું બિયારણ,
અરે એકેય દાડ તું મારા ત્યાં ટ્રેક્ટર ભરીને આવ્યો તો, ટ્રેક્ટર ભરીને આવ્યો તો.
તે ઘેર હું કરી હું ખરાબ નાખી હતી.
તળાવમાં નહીં લે એક હળ કોઈ માળો આવતી લે, માળો આવતી કોઈ.
સસ્તું બિયારણ.
સસ્તું બી આવ્યા તું.
અરે હું સસ્તું નહીં લે લ્યા.
ઈમો ઈમો.
ભા હું તને કહું, એક થેલીના કેટલા છે ખબર છે?
હા હા,
600 રૂપિયા છે થેલીના લે એક.
અડધા તું ખાઈ ગયો હું જે
અલ્યા લેવા એને કાઢું છું કે પણ હું જાઉં છું લેવા?
એટલે ટકા
અરે હું જઉં પણ આ બાકી ના ખાવો છો.
એ બધો ઉપાડે થોડો નહીં પાછો ઉપાડે છે પાછો.
હા,
તઈ ભણેલા છો?
ઓવા ઓવા, હું તો ભણેલો જ છું કે તાન હું.
જોઈ લેજો, જોઈ લ્યો ને ભાઈ,
જોઈ લે બાબા, તું કમ્પેરો છો.
જોઈ લ્યો. બીજું બધું ખોલ
અને ને મો સીડીઓ દોડી છે કે મકોના દોડ્યા છે? આ બીએચ તો મેં નહીં કર્યું.
તમ
તાને તારી ભાષામાં મને હમું જ ખબર પડતી નહીં.
અલ્યા પોપટિયા, હું નહીં કહેતો કે તું ચાર જણા લઈને આવીને હિસાબ કરવો હોય તો કોને હું ખબર પડે કે છે?
મોય સીડીઓ ને મકોડા જ દોડ્યા છે ભાઈ.
જો ભા મારા તો તમે
તે ગગા ખંચે નાખે સિરિયલ મકોડો દોડ્યા હોય તો.
સીવીએ મકવા નહીં ભાઈ, હું તો કહ્યું પેલા હબળું તું ચાર જણા, ચાર જણા તમે લઈને આવો.
અહીંયા તું બે બે ને કઈક આલું છું.
હબળ્યું આપો તો ખરો ને, ઓકળી ઓકળો બધો પાડેલો છે.
એમ નહીં, પણ હું કઉ છું આ બાકી તો મેં સિરિયલ મકોડા દોડ્યા છે તે પણ આમ
એટલે આ તો લખેલા ને કિસ્સા.
આ લખેલું છે એમાં
લખેલા કહું છું.
સીવીએ વાળી તો કોઈ નહીં હોય ચોપડી તો.
વાહ, નદીન ગોળીમાં ઓકળ્યા છે.
એ બાબા હું કહું છું તું તારો ભરું મને લઈ ગયું આમ ભરું છે.
સંભળાવજો જ ખબર પડે. ઓહો
જો
હા,
ના બોલો.
પેલું તમાકુના ઈંડા ચાલુ છે ને આપણે ઈંડા, એ વખતની મમ્મી તો આઠ થેલીઓ લઈ લીધી.
ઓહો આ ઠેલ્યો શું હતી?
આ થેલીઓ લે મોય લખેલી બોલું છું મો.
શું ઠેલ્યો છે કાકા બા?
અલ્યા મારે કોઈ સોપડો જૂઠો ના બોલે કે મારો બોબડિયા.
સોપડો જૂઠું ના બોલો, પણ તમે જૂઠું બોલો કે
અલ્યા આપણને આ સોપડો નહીં લે પાવો જીલ્યા
ભાઈ મને તો આ સીડીઓ મકોડા દોડ્યા બધી ખબર જ પડતી નહીં.
તાન પર બોબડિયા આ બધી માથાકૂટ થાય ને મને ગમતું જ નહીં કે. હું તને નતું કીધું કે તું શાક લઈને આવજે તા ખબરી ભાઈ, તું શાક લઈને જાજે.
ફોન કરજે, ફોન કર પેલા મા બાજુ રહ્યા ને ગંજી તો ખંડ ફોન કર.
હિસાબ કરતા કોઈ આવડતું નહીં ને તમે નેકળી દો છો.
એ આવશે
ઓવા ઓવા તું ફોન કર.
કોને
નંબર છે તમાર?
આ રહ્યો મો લખ 70.
લો લગાવ, મને 70 માં ખબર નહીં પડતી.
જે તારા જે ચાર પાંચ જણા બોલાવે બોલાવી દેજે ભાઈ, મારે તો બધું લખેલું જ છે હોય કાંઈ.
તું કે છે તાજી બા?
એ તો હું જ કહું છું.
બસ બસ.
હેલો, હા ભા બોલ ભા.
હેલો, કોણ બોલ્યું? અરે આખા ટાઈમ બપોરે તું ઊંઘવા દ્યો.
અલ્યા ભાઈ થોડો લોસો પડ્યો છે.
હું લોચો પડ્યો છે?
તમે આ પોપટિયાન છે ને શેતરા જઈને શેઠ ઓવા.
હા હા
ગગલો ગગલો.
ગગલો. તે તમે હાલ આવજો, તમે ગગાન ઘેર આવો.
મારી વાત તો પર કે પોપટિયાને લઈને તું ઘેર આય પેલો, મારા બધું આમ જોવાનું પડશે, સેવો હિસાબ છે ને હું નહીં ને હું નહીં.
હા. બધું છે, બધું છે, તમે વયા બંધ કરો.
પણ તું લઈને તો આય.
છોકરાને આવો.
મારા ઘેર લઈને આય.
અરે અહીંયા આવું, હેલો.
હાર હાર આય અમારું છે.
ભાઈ, આપણા હાથામાં ભૂલાવાનું છે. શું કીધું?
હારું હારું.
હા, હેલો.
એ કેમ નહીં ભા, હું કોઈ જુઠ્ઠો છે? હું કોઈ જુઠ્ઠી એન્ટ્રી પાડી એમાં જુઠ્ઠી એન્ટ્રી પાડી યાર.
એ ગગાભાઈ, મારા ગગલો.
પોની નો પોની દૂધ થઈ જાય હમણાં.
રાત દાડો દૂધની માં હાકા હાકા આમ રાત દાડો.
એ તારાથી મોટો છું ને કઈ કાની જો હમણાં એ.
અવાજ નહીં કરવાનો તો તને કહી દઉં. અવાજ નહીં કરવાનો.
એ
પોપાઈ, હિસાબ ને બિસાબ બધું પડી રહ્યા પાછું.
એમને તારા ઘેર આટલા વારથી હિસાબ કરવા કોઈ સાની રખી બે પાઈ લે.
ભાઈ.
હલો પાઉ લે પાંડે, તમે સાનું ખોટનું હોય રાખ્યું જ કશું હોય હે?
અરે વાઈ એટલે પાવો બરો સાતો.
અલ્યા પાવાની કા વાત કરું છું
તાને હે હોફાતી.
અરે મારા છોકરાને તું બિસ્કીટનું પાકીટ લઈ આલી લે,
હા,
હું?
હંગાત આવતો હોય
એ કેમ નહીં કહેતો? એ તારો છોકરો હું બિસ્કીટ બાકી લઈ આલું લે.
એટલે શેઠ લઈ આલું, પા છોકરો નેહાકો નાખીને મારો ઘેર જોય છે.
એ ભાઈ, મારા કોઈ ભલો નહીં, તારા ચાર જણા બોલાવે નહીં તો બોલાઈ દે, હિસાબ કરવો હોય તો કરી દે ફટ નહીં.
એટલે નહીં, તે પહેલો ભાગ આવ્યો તો બીજો કે ત્રીજો કે ચોથો પાંચમો છઠ્ઠો?
જો મા અલ્યા ભા, હું કેવું છું ભાઈ, રાત દાડો પૈસા લાવે તો ઘર દેખાતા જ નહીં, લગાડાય એ તો પણ નહીં દેખાતો.
હા, કયો ભાગ હતો એમ કઉ છું.
ચોથો હતો.
હા, ચોથો.
હોવે.
ચોથા ભાગની કલાક વાળી ત્રણ ભાગની તારામાં જાય.
અલ્યા મા,
બરોબર. હમણાં હાલ પોણીનું પોણી દૂધનું દૂધ થાય.
હાલ જો, હાલ જો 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 જો, પછી બીજા બે જણા બોલાઈને આવજો.
શાંતિ જોખમની બોલાઈને આવીએ આપણે હમણાં. હાલ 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 હાલ
જો ખટકાઈ આવજો બા, ને હું નાહી દઉં પછી પાછો બીજો.
ના એટલે કે તારામાં ડખો છે.
તો નાહી જાય.
હા જા હેડ. અલા ઓળખ્યા પાને તો ખબર પડી નહીં ભાઈ લગારાય, પણ જયંતિલાલને બોલાવવાનું કરાતા પાછા ને જયંતિલાલ તો મારો છે ઓકડી ઓકળો પેલો કરશે પાછા. પણ ઈવન શું ખબર છે કે ગગલાના સેવા અક્ષર છે એ જયંતિલાલને ખબર નહીં પણ આબા છે. આ હાલ આવશે પોપટીયો લઈને પાછું. આ અક્ષર ખરા ના જોણી જોઈને જ નહીં પાડ્યા છે તો ગમે જેવો હિસાબ કરવા આવે પણ કોઈને ખબર ના પડી તો લગા રહ્યો. શાંતિ જોખમ તો હું પણ મોટો નેતા લાવશે ને તો મારા અક્ષરોની ઈવોને ખબર નહીં પડે લગા રહે એ હું ઈવન મનમાં સમજતા. એક તો હું અક્ષર વાપાડ્યા છે, કોઈને ખબર ના પડે, કોઈને ખબર ના પડે.
એક ટોપું થયું પાછું તારું. એક ટોપા 1 રૂપિયો કર્યો છે પાછો. હું કીધું?
કાકા, હું તો થાક્યો.
હું થાક્યો? અલ્યા પેલા ટોપા જ થાકી જાય છે. હજી ચાર પાંચ ટોપા કરીને ફટલાઈને તને આઈસ્ક્રીમ ખાવા 5 રૂપિયા આલી દેવું.
તાણ ભૂખ લાગી છે કોઈ તો હોય તો ભૂખ લાગી છે જો હું તો નાસ્તો તા હું તો નહીં આવતો તાર.
અલ્યા ગોડા, તને ખબર પડે છે હવના એરંડા ઉભા છે, આપણે ફલ્લીન હવે આશી થઈ ગયા છીએ.
હું તો કેસ કરું છું, તાર પૈસા નહીં આવતા ને તમે તો.
હા, કેસ કરે. આમ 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 પાછો આય, પાછો આય.
હું
લે લે લે, પૈસા લે. મારું પછી કેસ કરે પાછો. અલ્યા ખબર પડશે કે નહીં પડતી?
તો કેસ કરું છું આ.
અલ્યા ઉતરાયણ પર કેસ થાય, અત્યારે કેસ થાય. મારા વર્ષે જેનો છોકરા મને સણા ખવડાવ જો તો ખરા. મારા વર્ષાનો કોઈ ભરોસો જ ના રખાય અત્યારના છોકરાનો. આપણા શાંતિ થઈ જશે, એરંડા બેરંડા અમને ભેગા કરી દીધા, સમૂહ હતો નહીં. મારું પછી જેનું એક ટેંગરું હતું કે કેસ કરે કેસ કરે. અલ્યા હું પોકેલો છું ભાઈ, એમને સણા નહીં ખાતા.
હા, પોકેલા હોય ને તો તમાર પહાણ જ આવે છે,
અરે ભમરા ઉઠાડો છો
ઓહો, અલ્યા પોપટિયા હાલ ફોન કરીને હાલ આવતા રહ્યા.
પોકેલો પહાણ જ.
તને શું કરીએ?
એટલે કોઈ હું તો નર્વસ છું, ફટ લઈને તમારો હિસાબ કરવા આવી જાઉં.
એવું નહીં યાર.
અમા આવા દા.
બોલ, હું થયું તારા ગુ હુના ગોટાળા પડ્યા છે?
ડબ્બલ નો શું પડ્યો છે?
અલ્યા ભા, હું કહેતો તો
કે હે મારે થોડો પડ્યો, તારે પડ્યો છે.
હું કહેતો તો ભા કે પોપટિયા, તું એનો શંગ મેલ, એનો શંગ મેલ, એ ગગલાની જમી તું નહીં વાવ. પણ આ મૂર્ખો મોના તાને કે વળી વળી પાછો ઈ ગુડાય છે, વળી વળી પાછો ગુડાય છે.
ભાઈ, પેલા વડીલ આયા, આવા ભાઈ વડીલ પેલા આવે.
અલ્યા, એને કશું હિસાબમાં ના ખબર પડે, રવા દે કે.
એ ભા.
હા.
એ બધું ઊંધું ઊંધું કૂટા કે જે કૂટવાનું છે એ કૂટો કે.
હાર હેડો.
પોપટિયા, હું તને કઈ કઈ થાક્યો કે પોપટિયા, તું વેતી નદીમાં પડી રહ્યો છે, શીએ બાદ જે તને ખબર જ નહીં પડે.
એટલે જાનથી જોખમ મારે એવું નતું, પણ કીધું ગગડા બોરું પાણી વધારતા કે એટલે હું આવું.
એટલે પાણી ગમે જેટલું હોય, પાણીમાં કોઈ કૂદકો ના મેલાય. એટલે ગોડા તણાઈ ગયા, તણાઈ ગયા, ખબર પડે છે કે નહીં પડતી?
એ તણો ના
જોખમ સોપડે તો એવી સીડીઓ ને મકોડા કોઈ દોડ્યા છે. હા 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 હા.
આ બાને આ કી એમબી બનેલો છું પણ મને કી ખબર નહીં પડતી.
પણ એ તો આમ જોને પેલી નદી નહીં ઓમથી ઓમ જતી એવું ચિતર્યું છે.
તે ચિત્ર જ કે એનું કોમા જેવું છે ચિતરવાનું, ઊંધું ને હવરું, ઊંધું ને હવરું ચિતર ચિતર કરતો હે ગગલો તો પાછો.
પણ મને એના હિસાબમાં બેસવી નહીં લગી દે.
હું વાત કરીશ, એના હિસાબ તો મને ખબર પડે. એનો શેબાદ વકરો જો છે ને સે વકરા પાછો શેબાદ વાળો ને એ મને ખબર પડે. હું કહું પોપટ.
ખબર પડશે તો મન હિસાબમાં.
પોપટ, હિસાબ તો બધી ખબર પડે છે, પણ સાખોટ ના હાલવા પડશે.
500 રૂપિયા મારે કોક લેવા નીકળશે 25,000 તો હું હાલો એ.
પોપટ, એમ તો ચિંતા ના કરતો, 500 રૂપિયા તું મને આલે ને સાખોટ ના, હા હા, તો રૂપિયા 25,000 રૂપિયા કાઢી મેલે ફટ લઈને માંથી.
હેડો તાને.
અને એમ નહીં
અને એમ ના નીકળ્યું બાપા સા. બે ત્રણ થેલીઓ માંથી એરંડાની આમ કઈ ઊંધી કઈ ઓકળો આમ કઈ હવળો કઈ નાખ્યો કે ત્રણ ચાર થેલી આ બાદ કાઢી નાખી, બે ત્રણ ડીએપી ની આ બાદ કાઢી નાખી, ફટ લઈને તારા 20 થી 25,000 રૂપિયા લેવાના.
કશો વાંધો નહીં.
એમ નહીં.
500 રૂપિયા ના બોલવા પર પાછા.
હાલો હાલો.
હાલે ને?
હાલો.
તો હમણાં રો ગગલાનો હિસાબ સામે ચોખ્ખો કઈ નાખું છું. હેડ બાબા હંગાતી.
ચાલો.
આ બાદ હેડો, સીધા વસંત ને પડીએ બચી.
વાહ જીજે 2.